જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 20, પહેલો મહિનો અને 2026. હવે મિત્રો, આપણે આજે વાત કરવાની છે માવઠાની અને ઝાકર અને પવન. પણ આપણે જેમ જૂનનો કાર્યક્રમ આપ્યો, જુલાઈનો કાર્યક્રમ આપ્યો, એમ ઓગસ્ટ મહિનાનો કાર્યક્રમ આપણે 2 દિવસ પછી આપણા ચેનલની અંદર વિડીયો મૂકશું, જેથી કરતાં આવનારા વર્ષ 2026ની વર્ષના ઓગસ્ટ મહિનામાં કેવો રહેશે વરસાદ, તે પછી આપણે સપ્ટેમ્બરનો કાર્યક્રમ પણ આપશું. આપણે વર્ષના આગતરા ઈંધણ તરીકે તમને માહિતી આપતા રહેશું. પણ આજે આપણે ખાસ વાત કરવાની છે મિત્રો, માવઠું, ઝાકર અને પવન. પણ એની પહેલાં તમે આ મારું જીરું જોવો છો કે આ જીરાની અંદર આપણે 50-52 દિવસે પાણી પાયું હતું અને ત્યારે હવામાન પણ ખરાબ હતું, ઝાકરું પણ આવતું હતું અને ક્યાંક ને ક્યાંક જીરામાં હુકારો અને પીરિયો અને ઘૂંટીયો રોગ એવા બધા પ્રશ્નો ઘણા હતા. અને અમારા વિસ્તારોમાં અલગ અલગ વિસ્તારોમાં ક્યાંક જીરાની અંદર શરમી પણ જોવા મળતી હતી. પણ આપણે એક લાંબી તાણ પછી એક જોખમ ખેડી અને રિસ્કી લઈ અને પાણી પાયું હતું, જો આપણે એમાં સફળતા મળી છે. અત્યારે આપણે આ જે જીરું છે એ અત્યારે ગણતરી કરી તો 70માં 2 દી ઓછા એટલે 68 દિવસનું જીરું થયું છે અને સારું જીરું છે. પણ આજે ખાસ મિત્રો આપણે એ પણ એક માહિતી આપવાની છે કે મેં મરણ અને મૂંઘાઈ એમાં કોઈ પણ જાણી નથી શકતું. પણ આ બધા અનુભવને અઠેઠા હોય કે અવાર જીરાની અંદર ક્યાંક ને ક્યાંક આખા વિશ્વ લેવલે થોડીક તેજી જોવા મળે એવા પણ અમુક સંકેતો મળે છે આપણે મિત્રો. એટલે જીરાના સારા ભાવ મળે. એની સાથે આપણે જોઈએ તો જીરાના અન્ય વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક પાક છે એ નિષ્ફળતા તરફ પણ જાય છે. ઘણા વિસ્તારોમાં આપણે એવા ખેડૂત ભાઈઓના ફોન પણ આવે છે કે કિશોરભાઈ, અમારે એ વિસ્તારોમાં જીરું ક્યાંક ને ક્યાંક આપણે જે અવાર ઉત્પાદનની દ્રષ્ટિએ જાય તો એમાં ઉત્પાદનમાં મોટી ઘાટી આવે એમ છે. એટલે એક આની પહેલાં એક માવઠું ઘણા પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક સીમિત વિસ્તાર ગામડામાં પડ્યું હતું, તેની પણ નુકસાની થઈ હતી. કચ્છના પણ વિસ્તારોમાં થોડી ઘણી નુકસાની થઈ હતી. એટલે ક્યાંક માવઠાનો માર, પછી શરૂઆતમાં જે આપણે તપ અને પછી ઠાર ઝાકરું, અત્યારે પણ ઠાર ઝાકરું આવ્યું, એટલે ઘણું જીરાની અંદર નુકસાની તો છે જ. એના અનુસાર અને અછતના હિસાબે, નિકાસના હિસાબે ક્યાંક ને ક્યાંક જીરાની બજાર સારી મળે ખેડૂત ભાઈઓને, એ આવું અત્યારે માહોલ છે. એટલે મેં કીધું એમ મિત્રો કે આ બધા અનુભવ અઠેઠા અને આપણે ક્યાંક ને ક્યાંક માહિતી મળતી હોય એટલે તમને માહિતી આપતા હોય. એટલે ખાસ મિત્રો આપણે સમજાવવાની એ હેતુ છે કે જીરાની અંદર મહેનત કરજો મિત્રો. હજી પણ થોડું ઘણું જીરું બસે એમ હોય, અમુક બગડી ગયું હોય જીરું અને મીડિયમ મીડિયમ હોય તો હિંમત ના હારતા. જીરામાં કાળજીપૂર્વક મહેનત કરી તો ઘણીવાર ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ મણ જીરું પણ થઈ જતું હોય. પણ આપણે એમ નથી કહેતા કે એથી આપણે ક્યાંક ને ક્યાંક એક રાહત મળે, પણ સારો બજાર ભાવ હોય તો 5 મણ જીરું હોય અને સારો ભાવ મળે તો પણ ક્યાંક ને ક્યાંક આપણે આમાં જે આપણે ખર્ચા કર્યા હોય એની રિકવરી થતી હોય. એટલે આ હતી મિત્રો બજાર ભાવની વાત. પણ હવે આપણે ખાસ વાત કરવાની છે મિત્રો ઠાર ઝાકર અને ઠંડી અને પવન. તો મિત્રો અત્યારે હાલમાં એવું લાગે છે કે પવન હવે થોડોક મીડિયમ રહેશે. જે કરતાં આપણા ઊંચા પાક હોય, જે ઘઉં છે, પછી રાયડો છે અને એરંડા છે, પછી કોઈ મોટા આપણે આગતરા ધાણાનું વાવેતર હોય, તેમને છેલ્લા પાણી પાવાના હોય તો મિત્રો અત્યારે જોખમ ખેડી અને તમે પાણી પાઈ શકો છો. કારણ કે પછી આપણે શંકા છે મિત્રો કે 22 તારીખ પછી, સોરી 23 તારીખ પછી ક્યાંક ને ક્યાંક પવનમાં પાછો વધારો થાય તેવી પણ શક્યતા છે મિત્રો. અને પછી આપણે ક્યાંક ને ક્યાંક એક આપણે કહીને કે રોયાળ અને ફૂલ ઠંડી આવી 5-6 દિવસનો પાછો ઠંડીનો ફૂલ ઠંડીનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. અને આપણે આમ ગણતરી કરીએ તો મિત્રો ક્યાંક ને ક્યાંક હજી ઠંડીનો રાઉન્ડ એક આવશે ને તે પછી આપણે 10 ફેબ્રુઆરી સુધીમાં ક્યાંક ને ક્યાંક હજી પણ ઠંડીનું પ્રમાણ રહી શકે. એટલે હજી જે પાસતરા જીરા છે અને પાસતરું શિયાળુ પીત છે, ધાણા, ચણા, આ બધાને ક્યાંક ને ક્યાંક આ પાછલું હવામાન છે સપોર્ટર બનશે અને ઉત્પાદન સારું મળે તેવી પણ શક્યતા છે મિત્રો. પણ ખાસ મિત્રો આપણે અત્યારે જે ઠાર ઝાકળનો રાઉન્ડ હાલે છે એમાં આજે 20 તારીખ છે અને કાલે 21 તારીખ થાય, એટલે આજે જે અમુક વિસ્તારોમાં જે જામનગર, દેવભૂમિ, દ્વારકા જિલ્લાના ઘણા એવા વિસ્તારો હતો ત્યાં પણ ઝાકળ જોવા મળી હતી. કાલે એમાં રાહતના સમાચાર થશે, કોઈ સીમિત વિસ્તાર પૂરતી ક્યાંય અફવારૂપ હશે ઝાકળ કે ઠાર જોવા મળે, પણ કાલે રાહત થશે. પણ 22 તારીખે 1-2 દિવસ ઠાર ઝાકળમાં રાહત થાય. 22 અને 23 તારીખ આ 2 તારીખ એવી હશે મિત્રો, ત્યાં પણ અમુક કચ્છના વિસ્તાર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં ઝાકર અને ઠારનું પ્રમાણ રહેશે. અને અથવા 22-23 તારીખે કચ્છના સીમિત વિસ્તાર મિત્રો, એવું ના સમજતા કે આપણે પહેલાં જે માવઠાની વાત કરી હતી કે સીમિત વિસ્તાર હોય કે માની લ્યો કચ્છના 100 ગામડા હોય, એવા 5 ગામડા કે 10 ગામડા એવા હોય કે ત્યાં સાટા ખર્યા અને 1-2 પંથક એવા હોય કે ત્યાં ઝાપટું પડ્યું. એટલે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ને ક્યાંક આપણે સાટા પડે અને ક્યાંક સીમિત એક કોઈ એક બે ગામડું હોય કે ત્યાં આપણે કંઈ કે માવઠું ઝાપટું પડ્યું. એવી પણ દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ મિત્રો તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ અમુક વિસ્તાર ભાવનગરથી માંડી અને વેરાવળ સુધીમાં ક્યાંક સાટા ખરે તેવી 22-23 તારીખની અંદર શક્યતા છે મિત્રો. બાકી કચ્છ કાતરા રૂપે વાદળછાયું વાતાવરણ થશે અને 22-23 તારીખની અંદર અમુક છૂટાછવાયા વિસ્તારોમાં ઝાકર અને ઠાર પણ જોવા મળશે. પછી 24-25 તારીખ છે મિત્રો, એમાં 24-25 તારીખ અથવા 25-26 તારીખ એમાં પણ વાદળછાયું વાતાવરણ અને ઘાટા વાદળા થાય અને કસકાતરા રૂપે વાદળા જોવા મળે તેવી શક્યતા છે. અને ક્યાંક કોઈ અફવારૂપ 1-2 ગામ પંથક એવા હોય, ઓલ ગુજરાત સૌરાષ્ટ્રની વાત કરું મિત્રો, 24-25 અથવા 25-26 કે એમાં ક્યાંક આપણે કંઈ કે પછેડી વાર સાટા ખર્યા એ અફવારૂપ હશે. પણ હાલમાં કોઈ આપણા ઉપર માવઠાનો ખતરો નથી મિત્રો. પણ ખાસ મિત્રો કે આ જે વાતાવરણ છે એ ક્યાંક ને ક્યાંક 29 તારીખ પછી એ પણ કસ કાતરા રૂપે વાદળા થાય અથવા ક્યાંક ને ક્યાંક ઠાર ઝાકળનું પ્રમાણ પણ પાછું આવી શકે. અને આ જે રાઉન્ડ મિત્રો છે એ આમ તો 5 ફેબ્રુઆરી સુધી અને 10 ફેબ્રુઆરી સુધી ક્યાંક ને ક્યાંક કસકાતરા અને ઠાર ઝાકળનું અને ક્યાંક ને ક્યાંક અસ્થિરતામાં ફેરફાર તેવું માહોલ અને ઠંડીનો રાઉન્ડ સાથે આ બધું શક્યતા છે મિત્રો. એટલે તમને આગતરા ઈંધણ તરીકે આ માહિતી આપવાની કોશિશ કરી મિત્રો. અને નેક્સ્ટ આપણે જે 2 દી પછી ઓક્ટોબર મહિનાનો જે વિડીયો બનાવી એ ખાસ જોજો મિત્રો. અને મારા ચેનલ સાથે હવે જોડાતા રહેજો, કારણ કે આવનારા સમયની અંદર ક્યાંક ને ક્યાંક જે આપણી આગતરા ઈંધણ તરીકે જે માહિતી અને આગાહી આપણે કહી એ મિત્રો તમને કામ આવી શકે. એટલે ખાસ મિત્રો કે આપણા ચેનલ સાથે જોડાતા રહેજો અને જેટલો બને એટલો વિડીયો સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો અને લાઇક કરજો, જેથી કરતાં આવનારા સમયની અંદર હું એ પણ તમને મજબૂતાઈથી ક્યાંક ને ક્યાંક હવામાન અને બદલાતી ઋતુ એનો અહેસાસ જેવો પણ મને થશે દેશી અનુમાનમાં એ તમને માહિતી આપતો રહી. અને મિત્રો એક ખાસ મારી એક રિક્વેસ્ટ છે મિત્રો કે મારો વિડીયો કંઈક આપણા જે સબસ્ક્રાઈબર મિત્રો છે એ તમારો પ્રેમ જે મને મળ્યો છે એમનો ખૂબ ખૂબ આભાર. પણ સાથે મિત્રો આ પણ એક વાત કરવા માગું છું કે આપણે જે ખેડૂત છે, ખેડૂતનો દીકરો કંઈ પણ મહેનત કરતો હોય તો તમારો પણ એક સપોર્ટ દેવાનો હક છે મિત્રો. પણ જેટલા મારા મિત્રો જેટલા મારો વિડીયો જોવે છે એ બધાને એક ખાસ રિક્વેસ્ટ કરું છું, જેટલા જોવો એ મિત્રો એક અંગૂઠો મારી અને લાઇક તો આપો જ, કારણ કે 5000 જોતા હોય તો ખરેખર આપણા વિડીયોની અંદર 4000 લાઇક તો હોવી જ જોઈએ. આ એક મારી સફળતાની સીડી છે મિત્રો. અને તમારી આગળ એટલી આશા રાખી અને વિડીયો પૂરો કરું. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.